નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપ ભાદાણી Khedut Mall વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ખરેખર અત્યારે આપણે વાત કરવાની છે ઘઉંના પાક વિશે, કારણ કે આમ ગણતરી કરો ને તો છેલ્લે જે માવઠું થયું એના લીધે અત્યારે જમીનમાં અને વાતાવરણમાં ઘણા બધું ભેજનું પ્રમાણ છે અને આ ભેજનું પ્રમાણ હોવાના લીધે તમારો ઘઉંના પાક બાબતનો જે સૌથી મોટામાં મોટો પ્રશ્ન છે ઈયળનો, કે છોડની અંદર એક ઈયળનો એવો પ્રશ્ન આવે છે કે થળિયાની અંદર ઈયળ હોય અને એ ઈયળનું એવું નુકસાન હોય કે તમારા ખેતરના પાકને નુકસાન કરી શકે છે. અને આ પ્રશ્ન આ વર્ષે 100% આવશે, કારણ કે પાછતરો વરસાદ થયો છે. બીજું, અત્યારે પાછતરા વરસાદના લીધે ઘણા બધા નુકસાનો થયા છે, તો એના લીધે ઘણા બધા ખેડૂત મિત્રો ઘઉંના પાક તરફ વળી રહ્યા છે. તો એમાં પણ તમારે નુકસાનીનો ભોગ ના બનવું પડે એટલા માટે Khedut Mall તમને એના અનુભવના આધારે તમને ભલામણ એ કરે છે કે તમે આ પ્રશ્ન બાબતે આગોતરું આયોજન કરો. આ ગાભમારાની ઈયળ તરીકે આપણે ઘણા બધા ખેડૂત મિત્રો ઓળખીએ છીએ. આ એક એવી ઈયળ છે કે જે શૂટફ્લાય નામના એક માખીથી ફેલાય છે. આ શૂટફ્લાય નામની માખી જે છે એ શરૂઆતના સ્ટેજની અંદર નીચે કાણું પાડીને ઈંડું મૂકે છે અને એમાંથી ઈયળ બને અને એ ઈયળ જે છે એ આપણા પાકને નુકસાન કરે છે. આના માટે ઘણા બધા ખેડૂત મિત્રો ઉપરથી છંટકાવ ઘણી બધી દવાઓનો કરે છે, પણ એમાં રિઝલ્ટ મળવાની શક્યતા 10%થી માંડીને 30% સુધીની ગણી શકાય. પણ જો તમે જમીનની અંદર ખરેખર બેસ્ટ પ્રોડક્ટનો ઉપયોગ કરશો, સચોટ પ્રોડક્ટનો ઉપયોગ કરશો, ખેડૂત મૂલની ભલામણ પ્રમાણે કરશો, તો આ પ્રકારનો પ્રશ્ન તમારે આવતો અટકી જશે. 90થી 95% ને કદાચ 100% તમને રિઝલ્ટ મળે. તો એના માટે તમારે આ માર્શલ કંપનીની વજીર મમરીનો ઉપયોગ કરવાનો છે. આ એક એવું કોમ્બિનેશન છે સિસ્ટમિક અને કોન્ટેક્ટ જંતુનાશકનું કે જે જમીનની અંદર જાશે એટલે છોડના મૂળ વાટે છોડને ઝેરી બનાવશે અને જેના લીધે ઈયળનો કંટ્રોલ થશે. તો ખાસ ખેડૂત મિત્રો, આ કોઈ પણ ખાતરનો ઉપયોગ કરતા હોય એની સાથે વીઘે 1 કિલો દીઠ ઉગ્યા પછીના કોઈ પણ સ્ટેજની અંદર જો તમે આપશો તો ખૂબ સરસ રિઝલ્ટ મળશે. જેટલું વહેલું આપશો, ઉગ્યા પછી પહેલું પાણી જો તમે આપતા હોય તો the best, અને એના તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. જો તમારે ખાતર નાખવાનું આયોજન ના હોય અને તમારે જો ટ્રીટમેન્ટ આપવી હોય તો સલ્ફર મિલ્સ કંપનીની ક્લોરો 75% મમરી છે, પાવડર છે, એને તમે પિયત સાથે ઓગાળીને પાઈ શકો છો. આના પણ ખૂબ જ બેસ્ટ રિઝલ્ટ મળશે, ખૂબ સરસ રિઝલ્ટ મળશે. ખરેખર આ ભલામણ કરવાનું કારણ આગોતરું એટલા માટે છે કે દર વર્ષે આપણે આ પ્રશ્ન માટે હેરાન થઈએ છીએ અને આ વર્ષે વાતાવરણમાં ભેજ વધારે છે અને વાવેતર પણ વધારે છે, તો આ પ્રકારનો પ્રશ્ન ખરેખર આવવાનો છે. તો આગોતરા આયોજન રૂપે Khedut Mall સતત ખેડૂત મિત્રોને ભલામણ કરતું રહ્યું છે અને હજી કરતું રહેશે. આ પ્રકારની રેગ્યુલર તમામ માહિતી જો તમારે મેળવવી હોય તો Khedut Mall application જો ડાઉનલોડ ના કરેલી હોય તો કરી લેજો.
તમે અડધી રાતે પણ પ્રશ્ન પૂછશો તો સવારે 8 વાગે ઉઠીને અમે જવાબ આપશું, પણ ચોક્કસ તમને સચોટ જવાબ મળશે અને આગોતરું આયોજન મળશે. તો Khedut Mall સાથે તમારે જોડાવા બદલ આભાર.